આપણે ત્યાં બહુ જૂનું સૂત્ર છે, દીકરી દેવો ભવ. પણ અહીંયા કોક કોક જન્મે કૂખ, એકાદી કૂખ એવી હોય કે જેના આખો સમાજ ઉજળો હોય, હરેક જ્ઞાતિ ઉજળી હોય. એક સમાજમાં એક એવો વ્યક્તિ થાય એટલે આખું સમાજનું નામ એનું કીર્તિવંત બનતું હોય છે. આ હાડમાં રહેલી આપણી ભીતરની અગ્નિ માટે આપણે એકત્રિત થયા છીએ, યાદ રાખજો. હરેક મહાનુભાવો આવ્યા છે એ બહુ પોતાના હૃદયથી, એટલે આજના દિવસે હરેક સમાજ એકત્રિત થાય, ચિંતન થાય, મનન થાય, એમાંથી એકાદો અંકુર ફૂટે. સરકાર સામે આપણે આપણી રજૂઆતો એક મર્યાદિત તરીકે અને એમાંથી કાંઈક આમાં રસ્તા જડે છે. ઉપર ક્યાંય કેડિયું નહોતી છતાં કેડિયુંથી હાલે છે. નીચે ક્યાંય પેલા રસ્તા નહીં હોય છતાંય કંઈક રસ્તા તો બન્યા જ છે ને. એમ આ એક રસ્તો હરેક પરિવારને કોરી ખાય છે, હરેક માવતરને. અને દીકરીની વેદના હરેક બાપને સતાવે છે, યાદ રાખજો. વેદના અને સંવેદનામાં ભેગા થયેલા તમામ અને પોતાના હૃદયનો ભાવ વ્યક્ત કરવા, પોતાનું ચિંતન, પોતાનું મનન રજૂ કરવા માટે આપણે પ્રયાસો કરીએ. ધારેલાનું તમામનું હરેક સમાજના મોભીઓનું અહીંયાથી વારંવારે આપણે સ્વાગત કરીએ છીએ. ત્યારે હું શ્રી રાજ શેખાવત સાહેબને વિનંતી કરીશ કે આપ આપના મંતવ્યો રજૂ કરશો.
બોલો ભારત માતા કી જય. સિયારામ. આજે આપણે સૌ સનાતનીઓ ભેગા થયા છીએ. અહીંયા આજનું જે આ આયોજન છે એ આયોજનના વિષય વિશે આપ સૌ જાણો છો અને આયોજન કરતા જે છે લાલજીભાઈ એમની ટીમ, આ તમામ આયોજનકર્તાઓને મારે દિલથી આભાર વ્યક્ત કરવું છે કે આ તમામ સનાતનીઓને તમે અહીંયા ભેગા કર્યા છે અને બહુ સરસ, બહુ સરસ અને સાર્થક વિચારની સાથે ભેગા કર્યા છે. અને આ જે માંગણી છે ને, આ માંગણી આ માંગણી તમામ સનાતનીઓને ભવિષ્યમાં લાભ પહોંચાડવાની માંગણી છે. આપે સૌએ જોયું કે સર્વે સમાજની ચિંતન શિબિરનું આયોજન છે, એટલે તમામ સનાતનીઓને ભેગા કરીને ચિંતન શિબિરનું આયોજન આજે કર્યું છે. કોણે? શ્રી સરદાર પટેલ સેવાદળ એસપીજી દ્વારા. તો સાહેબ, હું લાલજીભાઈ આપને ને આપની ટીમને હું જય ભારત અને જય શ્રી રામ કહેવા માંગુ છું. અને બહુ સરસ મજાનું આ આયોજન આપ સૌએ ગોઠવ્યું છે ને. મને અત્યારે જણાવ્યું આ લાલજીભાઈએ કે દસ મહિના પહેલા આપણે આ રજૂઆત કરી હતી કે જ્યાં લગ્ન નોંધણી જે છે લવ મેરેજના કાયદામાં સુધારોને વધારો કરવામાં આવે. વિચારો, હવે દસ દસ મહિના થઈ ગયા, પણ આ જે સરકાર છે તો કોઈ નિર્ણય લેતી નથી. તો હવે અમે તો રહ્યા ફૌજી, એટલે અમારે કામ કરવાનું જેને સ્ટાઇલ જુદું હોય, ખોટું ના લગાડતા. દસ દસ વર્ષ ઇંતજાર કરવાનું ના હોય, એક તારીખ અને એક સમય આપી દેવાનું હોય સરકારને, અને એ તારીખ અને એ સમયે બધા વિધાનસભાએ ભેગા થઈ જાઓ, કામ થઈ જશે સાહેબ. તમામ સનાતનીઓ, મારા તમામ સનાતનીઓ મારે અપીલ કરવાની છે કે આ જે માંગણી છે, માંગણી સનાતન ધર્મને ભવિષ્યમાં ન્યાય અપાવવાની માંગણી છે. બેન દીકરીઓને આ બધા લવ મેરેજને એવા જે એક લગ્નના જે સિસ્ટમ ચાલી રહ્યા છે એનાથી બચાવવાની માંગણી છે, ખોટી માંગણી નથી. આપણે સૌ જાણીએ છીએ માંગણી ખોટી નથી, પણ આ માંગણીને મનાવવા માટે આવશ્યકતા પડે તો ચમત્કાર બતાવવાની પણ આપણે તૈયારી રાખવી પડે. સાહેબ, કરણી સેનાથી આવ્યો છું, ક્ષત્રિયોનું આ સંગઠન છે અને પાછો ફૌજી એ છું, અને અમને શીખવાડવામાં આવ્યું છે કે જે માંગવાથી ના મળે એને છીનવી લેવાનું સાહેબ. તો હું આપ સૌને વિનંતી કરું છું ને હું લાલજીભાઈને પણ વિનંતી કરું છું કે કમાન તમારી જ હશે, લીડ તમારે જ કરવાનું છે, પરંતુ આ દસ દસ મહિના સુધી આપણે વાટ જોવાની આવશ્યકતા નથી. આજે આપણે બધા ભેગા થયા છીએ, આ એક આખરી અલ્ટિમેટમ તમે આપી દો સરકારને, એક તારીખનો સમય આપી દો. જો આ કામ ના થાય તો આપણે તમામ ગુજરાતના સનાતનીઓએ ત્યાં ભેગા થઈ જવાનું છે.
જય. કારણ કે હું જાણું છું સાહેબ, અને આપણે સૌ જાણીએ છીએ કે આ જે માંગણીઓ છે એ ચાર માંગણીઓ, એના ઉપર હું પ્રકાશ અવશ્ય મૂકવા માંગુ છું. સુધી જે પહેલી માંગણી છે, લગ્ન નોંધણી કરવાનું સ્થળ જે તે વિસ્તારની, ગામની કે શહેરની દીકરી હોય તે જ સ્થળે નોંધણી રજીસ્ટર કરવાની માંગ છે. ખોટી છે ભાઈ? માંગ ખોટી છે? બધા સહેમત છે ને આપણે? બધા હાથ મૂકી બધા કેટલા સહેમત છે આ માંગણી ઉપર? જો આપ એક નંબર માંગણી બધા સહેમત છીએ ભાઈ. આ મીડિયા પણ જોઈ લેજો ભાઈ, કે આ છે ને આ બધું આપણે સરકાર સુધી પહોંચાડવાનું છે. કે અહીંયા જે બેઠા છે તમામ સનાતનીઓ, મોટા મોટા જે સંગઠનો છે એમના મુખિયા છે, બધા અહીંયા આગેવાનો આવ્યા છે. બીજી જે માંગણી છે, લગ્ન નોંધણીમાં જે તે ડોક્યુમેન્ટ રજૂ કરેલ હોય તેનું વેરિફિકેશન ત્યાંના સ્થાનિક પોલીસ સ્ટેશનના હસ્તક કરવાની માંગ છે. કંઈ ખોટું છે ભાઈ? તૈયાર છીએ બધા? તમામ તૈયાર છીએ એમાં પણ? બહુ સરસ, બહુ સરસ. ત્રીજી માંગણી છે, લગ્ન નોંધણીમાં જે ગ્રામ્ય કક્ષાએ તલાટીને લગ્નનું પ્રમાણપત્ર કરવાની જવાબદારી સોંપાઈ છે તેમાં સહી સિક્કા અને તેમજ ચકાસણી કરવાની જવાબદારી મામલતદાર અથવા તો કલેક્ટર કક્ષાએ સોંપવાની માંગ છે. ખોટું છે ભાઈ આમાં કઈ? બધા તૈયાર છીએ આપણે? આભાર. ને ચોથી જે માંગણી છે મને બહુ ગમી, મને બહુ ગમી લાલજીભાઈ, તમારી ચોથી જે માંગણી ને એ તમામ આ છે ને તકલીફો એનું આ હલ છે. એ છે દીકરીના મેરેજ રજિસ્ટરમાં મા બાપની સહી ફરજિયાત કરવાની માંગ છે. એટલે ભારત માતા કી જય. લાલજીભાઈ, આપની આ ચારે ચાર માંગમાં જે મને સૌથી ગમી ને ચાર નંબરની માંગ છે એ મને ગમી. અને તમે જે કાર્ય આ જે સુનિશ્ચિત કર્યું છે ને કાર્ય સાચા અર્થમાં છે ને બિરદાવવા જેવું છે. અને હું દિલથી આપનો આભાર વ્યક્ત કરું છું કે આ છે ને આ આ દર્દ છે આખા ગુજરાતના તમામ સનાતનીઓનો. આ લવ છે ને, લવ મેરેજ, એને ક્યાંક ને ક્યાંક એના કાનૂનમાં સુધારોનો વધારો કરવા માટે આ બહુ જૂની આવશ્યકતા હતી આપણી, જેની અત્યારે આપણે આ માંગ ઉપાડી છે. પણ મારે એક જ વસ્તુ કહેવી છે, કરણી સેના પરિવાર તન મન અને ધનથી તમારી સાથે છે. અને જ્યારે તમે કહેશો ચમત્કાર, અમે ચમત્કાર બતાવવા માટે પણ તૈયાર છે. અમને બીક નથી લાગતી કોઈના બાપાની, કોઈ ફરક નથી પડતો આપણને. મેં કીધું ને, વિધાનસભા ઘેરવાની પણ તૈયારી અમારી છે, તમે તૈયાર હો તો, કારણ કે તમે લીડર છો આના.
હું ઓપન કહું છું, કારણ કે આ જે માંગો છે, માંગો મનાવવા માટે દસ દસ મહિના આપણે વાટ ના જોવી પડે ભાઈ. આપણી બેન દીકરીનું ઉજ્જવળ ભવિષ્યની વાતો છે, એમને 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 ભોળાઈને ફૂસલાઈને આ લોકો ખોટા લગ્ન કરે છે. એ લવ મેરેજ કે લવ જેહાદ, એ તમામ રોકવાની જિમ્મેવારી કોની? આ સરકારની ના આપણી, બીજી કોની? ભાઈ, આ લોકતંત્રમાં સરકાર એટલે મુખ્યમંત્રી એટલે રાજા મહારાજ જ ને બાબુ. આ લોકતંત્રમાં પ્રદેશના મહારાજા કોણ? મુખ્યમંત્રી. એટલે આપણે જવાનું કોની પાસે? મુખ્યમંત્રી પાસે. હવે એમણે આ બધી વાત સાંભળવી જોઈએ કે ના સાંભળવી જોઈએ? ભાઈ, દસ દસ મહિના સુધી આપણે શા માટે વાટ જોવાની ભાઈ? એમની એમની આ દાયિત્વ બને કે જેમ આ માંગ ગઈ દસ મહિના પહેલા, એટલે આના ઉપર એમણે એક્શન લેવું જોઈએ ને. તો સાહેબ, એટલે હું આપ સૌને કહું છું, જો એક્શન ના લે તો આપણે કરવાનું હું? સાહેબ, એક જ વાત અમે જાણીએ કે એક તારીખ અને સમય તમારે આપી દેવાની. સાહેબ, વિશ્વાસ અપાવું છે, સૌથી પહેલો માણસ આ રાજ શેખાવત તમને ઊભો મળશે ત્યાં વિધાનસભાએ. અને આખી કરણી સેના સાહેબ, આખી કરણી સેના તમારે ત્યાં હું ઊભી કરી દઈશ. આખી કરણી સેના સાહેબ, ચેલેન્જ. અને બધા છે ને ઝંડો ને દંડો લઈને આવશે. તમામ મારા કરણી સૈનિકો ક્ષત્રિયો છે ને, એ ઝંડો ને ઝંડો, ઝંડો કેસરીયો હશે અને દંડો ને ઝંડાની સાથે અમે આવીશું. અને જેને જે ભાષામાં જવાબ જવાબ જોઈએ ને એ ભાષામાં જવાબ અમે આપી દઈશું. અમે તૈયારીમાં છીએ. પણ આ આ માંગોને આપણે, આ માંગો પર આપણે સહમતિ દર્જ કરાવી એ આપણા માટે સૌથી આવશ્યક કાર્ય છે એવું મારું માનવું છે. અને મારું કામ કરવાનો તરીકો આવો જ છે ભાઈ, ખોટું ના લગાડતા. હું કોઈને બીવડાવવા માટે નથી આવ્યો અહીંયા, પરંતુ મેં જોયું કે દસ દસ મહિના સુધી જો આપણી માંગો ના સ્વીકારતા હોય તો કરવાનું શું? શું કરવાનું ભાઈ? ભાઈ, સંવિધાન સંવિધાનનું કામ કરે, આપણે આપણું કામ કરવાનું છે. એટલે હું સંપૂર્ણ ટેકો જાહેર કરું છું આ માંગ ઉપર. આ મારો લેટર પેડ છે, આ લેટર પેડ હું સુપુર્દ કરું છું. અને અહીંયા ઉપસ્થિત તમામ સનાતનીઓને મારી વિનંતી છે કે જ્યારે પણ સનાતન ધર્મની વાત આવે, દેવી દેવતાઓને માન સન્માનની વાત આવે, તો સાહેબ જાતિ ન જ્ઞાતિ બધી ભૂલીને ભેગા થઈ જજો, બાકી તમારું અસ્તિત્વ નહીં રહે, તમારું અસ્તિત્વ નહીં રહે સાહેબ. સનાતન ધર્મને ખત્મ કરવાની બહુ મોટી સાજિશો થઈ રહી છે, આપણે સૌ જાણીએ છીએ. આ લવ જેહાદ, આ તમારા લવ મેરેજ, આ બધું શું છે એને રોકવા માટે આ બધું આવશ્યક છે. અને જે આ કદમ છે ઉઠાવવું બહુ સરસ છે. અને તમે સૌ જાણો છો, આ એક બે મહિના પહેલાની ઘટના તમે જાણો છો બધા, સાળંગપુર હનુમાનજીના મંદિરની ઘટના તમને બધાને જાણ છે, તમને બધાને જાણ છે. મારે એટલું જ કહેવું છે કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં જે જોડાયેલા છે એ પણ આપણા સનાતનીઓ જ છે બધા. પણ જ્યારે ત્યાં એવું જે વિવાદાસ્પદ ચિત્ર ત્યાં સ્થાપિત કરવામાં આવ્યું તો બોલવું જોઈએ કે ના બોલવું જોઈએ? તમે મને બતાવો સાહેબ. એમણે વિરોધ કરવો જોઈએ તો ને? તો સાહેબ, સનાતન ધર્મીઓ ત્યાં છે, વિરોધ નથી કરતા, તો આપણે તો જાગવું જ પડશે. એટલે મારા સૌને નિવેદન જ છે કે સનાતન ધર્મની રક્ષા કરો સાહેબ, દેવી દેવતાઓની રક્ષા કરો. કોણ કરશે? આપણે જ કરવી પડશે. અને આપણી બેન દીકરીની રક્ષા આપણે કોણ કરશે? આપણે કરવી પડશે. હું ખોટું બોલું તો મને કહેજો સાહેબ. આપણી આ બેન દીકરીઓ છે એમની રક્ષા કોણ કરશે? આપણે કરવું પડશે. આપણે કોઈ વિરોધી નથી સાહેબ, પરંતુ ધર્મનું જે અપમાન કરે, જે અમારા સનાતન ધર્મનું અપમાન કરે, જે અમારા દેવી દેવતાનું અપમાન કરે, એમનું શું કરવાનું સાહેબ? એમની પૂજા કરવાની આપણે? ઓલી ઘટનામાં આપણા ધર્મગુરુઓ વિનંતી કરતા હતા કે ભાઈ તમે હટાવી લો, એ લોકો ના હટાવી. કરણી સેનાએ ચાર તારીખ અગિયાર વાગ્યાનો સમય આપ્યો એટલે બધું હટી ગયું. સાહેબ, ઇનિશિએટ તો લેવું પડે, કોઈએ તો કદમ આગળ વધારવું પડે સાહેબ. ધર્મ ગુરુઓ એટલે આપણા માટે સન્માનીય, જો એમની વાત ના માને તો આપણે શું કરવાનું? પછી ચમત્કાર બતાવી દેવાનું સાહેબ. એટલે મારું સૌને વિનંતી છે કે જ્યારે પણ લાલજીભાઈ એમની અધ્યક્ષતામાં તારીખ અને સમયની ઘોષણા કરે, લાલજીભાઈ કરજો પ્લીઝ. હે, આ એક છેલ્લી વોર્નિંગ એમને આપી દેજો કે ભાઈ આ છેલ્લી વોર્નિંગ છે, જો એક્શન ના લે તો સાહેબ તારીખ અને સમયની ઘોષણા કરજો, તમને મારા સમ છે. અને સાહેબ સૌથી પહેલા હું ઊભો રહીશ, તમને મારા સમ છે. જો આપણે રાજનીતિ નથી કરવી ભાઈ, આ મુદ્દો છે, આ તમામ સનાતનીઓનો ઉજ્જવળ, આ બેન દીકરીની રક્ષા માટે મુદ્દો છે. એટલે તમને મારી વિનંતી છે, બે હાથ જોડી આ તમામ લેટર પેડો છે ને ભેગા કરીને મોકલી આપજો સરકારને કે ભાઈ આ બધાના આવી ગયા છે, હવે તમારે કેટલું ટાઈમ જોઈએ તમે મને કહી દો, ટાઈમ લઈ લેજો, એના પછી સમય શરૂ થશે તમારું, અને તમારી અધ્યક્ષતામાં જ આપણે આ લડાઈ લડવાની છે. ભાઈ ડ્રાઈવર એક જ હશે, બધા ડ્રાઇવિંગ નહીં કરે. અને મને કોઈ વાંધો નથી તમારી અધ્યક્ષતામાં. મારે કદી કોઈને વાંધો છે ભાઈ લાલજીભાઈની અધ્યક્ષતામાં આ મુદ્દા ઉપર? કોઈને વાંધો નથી લાલજીભાઈ. એટલે હવે તમારે છે ને સાહેબ આર પારમાં ઉતરવું પડશે. તમે મારા નાયક છો, આ મુદ્દા મારે તમે નાયક છો. તમારે એક તારીખ અને સમય આપવાનો છે અને એ તારીખ અને સમયે ગુજરાતની તમામ કરણી સૈનિકોને હું ત્યાં ભેગા કરી દઈશ. મારી આપને વિશ્વાસ, માનો આપનો આપનો વાદો કરું છું. બરાબર, આભાર. તમામ સનાતનીઓ આપ અહીં ભેગા થયા, વધારે સમય બહુ સારા સારા વક્તાઓ બેઠા છે, એમને આપણે સાંભળવાના છે. પરંતુ રાજ શેખાવત એક ફૌજી માણસ છે સાહેબ. સનાતન ધર્મ મારા માટે સર્વસ્વ છે. ક્ષત્રિય કરણી સેના ક્ષત્રિયોની સેના છે, પરંતુ આપને વિશ્વાસ અપાવું છું કે ગુજરાતમાંથી, આખા ભારત વર્ષમાંથી કોઈ પણ સનાતનીને તકલીફ હોય સાહેબ અમને યાદ કરજો, અમે તૈયાર છીએ, તમારા માટે અમે તૈયાર છીએ. તમે અડધી રાત્રે ક્યાં ફસાઈ જાઓ, તમે ક્યાં રોકાઈ જાઓ, અમે ક્ષત્રિય છીએ અને છાત્ર ધર્મ અમારું છે, અમે ગૌપાલક પ્રતિપાલ છીએ. તમે ક્યાંય રોકાઈ જાઓ સાહેબ, અડધી રાતે અમને ફોન કરજો સાહેબ, ત્યાં તમને અમારા ક્ષત્રિયો મળશે તમારી સેવા માટે સાહેબ. એ અમારો આપણે વિશ્વાસ આપો.
આ અમારું દાયિત્વ છે, અમારું દાયિત્વ છે અને ઇતિહાસ ગવાહ છે કે અમે આ દેશની જનતા માટે અમારા પરિવારો બલિદાન આપ્યા છે. આ દેશ માટે હજુ પણ અમે તૈયાર છીએ. આજે અમે હું જેમ ફોર્સમાં રહીને આવ્યો, હું કાશ્મીરમાં આઠ આઠ વર્ષ રહીને આવ્યો સાહેબ. કારગિલની ફાઇટ મેં પોતે કરી છે સાહેબ. દેશ માટે અમે બહુ બહુ ઘણું બધું કર્યું છે. હવે દેશની જનતા માટે અમે કરવા માંગીએ છીએ. એટલે આપ સૌને મારી વિનંતી છે સાહેબ, તમામ સનાતનીને મારી વિનંતી છે કે આ જે આ જે મુદ્દો છે, આ મુદ્દાને આપણે જાળવી રાખવાનું છે. બધા સાથે મળી એકતાની સાથે બધા ભેગા થઈ અને લાલજીભાઈની આ મુહિમમાં એમને આપણે સમર્થન આપવાનું છે. અને આજે આજે સર્વ સમાજની જે શિબિરનું જે આયોજન કર્યું છે, હું તો હું તો એવું કહું છું કે સાહેબ, આ માત્ર જિલ્લા કે સંભાગ સુધી ના રહેવું જોઈએ સીમિત, આ પ્રદેશ સ્તરે વર્ષમાં એકવાર થવું જોઈએ. એ કોઈ પણ વ્યવસ્થા કરે, તમામ સાથે એક ફેડરેશનની સાથે જોડાઈ અને આના ઉપર આપણે કામ કરવાની આવશ્યકતા છે. અને સાથે સાથે હું કરણી સેના વતી વિશ્વાસ અપાવું છું કે આને આપણે રાષ્ટ્રીય લેવલ પર લઈ જઈશું, તાકે આખા ભારત વર્ષમાં આપણે આ રીતે સર્વ સમાજની ચિંતન શિબિરનું આયોજન કરી શકીએ. બહુ બહુ આભાર આપ સૌનો. Thank you so much. જય પાટીદાર, જય સરદાર, જય સિયારામ.
ખૂબ ખૂબ આભાર રાજ શેખાવત સાહેબ આપનો.
જય વરદાઈ માતા. હું Radheshyam Rupal Palli. હું ઘણા ટાઈમથી પ્રયત્ન કરી રહ્યો છું કે રૂપાલનું ઘી કઈ રીતે બચાવવું એ બાબતમાં. તો મારી પાસે હવે બે રીતે પ્રોજેક્ટ બતાવી જવાની શક્યતા છે. એક કોમ્પ્યુટર દ્વારા થ્રીડી મોડેલ દ્વારા અને બીજું છે થર્મોકોલથી મેં એ પ્રોજેક્ટને થ્રીડી બનાવવા પ્રયત્ન કરેલો છે. તો કોમ્પ્યુટરથી પહેલાં સમજીશું આપણે કઈ રીતે કરીએ છીએ. આ મારું લેપટોપ છે અને હું એની પર કામ કરીને બતાવીશ. આ જે દેખાય છે તે એક ગામનો ચોક છે માની લો અત્યારે આપણે, અને આ પલ્લી છે, ઉપરનો વ્યૂ છે અને આપણે ટોપ વ્યૂ કહીએ છીએ. આ પલ્લી દેખાય છે એ લગભગ માની લો કે આ જે છે તેનાથી છ ફૂટ બાય છ ફૂટની હશે માની લો, અને ટોટલ ફૂટ આઠ બાય આઠની હશે માની લો. અને આપણે પલ્લીને આપણે દેખાતી બંધ કરી દઈશું. લખ્યું છે એ પ્રમાણે માની લો આ રૂપાલ પલ્લી ગામના સત્યાવીસ ચોકમાંનો એક ચોક છે અને હવે આ એનો પૂરેપૂરો વ્યૂ બતાવ્યો છું. મારો પ્રયત્ન એવો છે કે જે આ ગોળ આકાર મેં બનાવેલો છે એને આપણે તોડી નાખવાના છીએ. એટલે કે આ લખ્યું છે એ પ્રમાણે સિમેન્ટનો સીધો સપાટ રોડ તોડી નાખવાનો. કેટલો? તો આ જે રાઉન્ડ જેટલો આકાર દેખાય છે તેટલો તોડી નાખવાનો. હવે તોડ્યા પછી શું થશે? આ છે ગામનો ચોક, ચાર રસ્તા બની શકે. કોઈક વાર ગામમાં ત્રણ રસ્તા પણ હોય, બે રસ્તા જ હોય, ચાર રસ્તા ના પણ હોય. હવે આ જ રસ્તાને આપણે થ્રીડીમાં જોઈશું. એટલે કે પર્સપેક્ટિવ વ્યૂ, તો એ આ રીતનો દેખાશે, બરાબર. ફરી પાછા ટોપ વ્યૂમાં આવી જઈએ છીએ. આ આપણો ટોપ વ્યૂ છે. આ જે લખ્યું છે એ પ્રમાણે આ ભાગને આપણે તોડી નાખવા માંગીએ છીએ, જેની સાઇઝ જેની સાઇઝ છે વીસ ફૂટનો વ્યાસ, એટલે કે આ છેડેથી આ છેડે વીસ ફૂટ અને ઊંડાઈ સેન્ટરમાં ઊંડાઈ છ ઇંચ, એટલે આ છેડેથી અહીંયા વચ્ચે છ ઇંચ જેટલી ઊંડાઈ રાખવી. છથી દસ પણ રાખી શકાય, પણ અત્યારે ગણતરી છ ઇંચની રાખીએ છીએ. હવે માની લો કે આપણે આને તોડી નાખ્યું, હમ એટલે આપણે આ તોડી નાખ્યું, એટલે કે એને થ્રીડીમાં જોઈશું તો એ આવું દેખાશે, તૂટેલું, કંઈ જ નહીં હોય, તૂટી ગયો, બરાબર. હવે આપણે એને ટોપ વ્યૂમાં પાછા આવી જઈએ. તોડ્યા પછી આપણે ત્યાં તાવડી જેવો આકાર આપવા માંગીએ છીએ, એટલે કે આ તાવડી આકાર બની ગયો અને એને આપણે થ્રીડીમાં જોઈશું એટલે વધારે ખ્યાલ આવશે કે તો એ તાવડી જેવો આકાર આ રીતે નીચે લબડતો હશે અને ત્યાં એક પાઇપ લગાવશું આવી રીતે. આવી રીતે ખ્યાલ આવી જશે કે હવે મેં પાઇપ લગાવી છે અને ક્લોઝઅપ પણ બતાવીશ કે ભાઈ આ તાવડી એટલે કે રોટલી બનાવવાનું, ભાખરી બનાવવાનું, રોટલો બનાવવાનો જે આકાર આવે છે એને આપણે તાવડી કહીએ છીએ. અને એને ઉપરથી પણ જોઈએ તો આવી રીતે એનો આકાર, કાણું પાડેલું છે વચ્ચે, અને આવી રીતે એને આ ચાર ચોકમાંથી એને જોઈ શકાય. હવે પલ્લીજીને લાવી દઈએ આપણે. તો આ પલ્લીજી પલ્લીજીને આવી રીતે વચ્ચે મૂકી દઈએ અને તાવડી જેવો આકાર હોય તો, અને ગમે એટલું ઘી અભિષેક કરો પલ્લીજી ઉપર, પણ એ ઘી આ તાવડી આકારના કારણે પાઇપ વાટે આપણે એને જ્યાં લઈ જવું છે ત્યાં આ પાઇપ વાટે એને ઢાળના કારણે અંડરગ્રાઉન્ડ આ બધું કામ કરેલું હોય તો એ ઘી એ ટાંકીમાં પડશે જ્યાં આપણે લઈ જવું છે. હવે તમને થાય કે આ ખાડો ગામમાં વચ્ચે કરીએ, ચોક વચ્ચે ખાડો કરી દઈએ, આવો તાવડી જેવો આકાર કરી દઈએ, પછી વાહન વ્યવહાર કેવી રીતે ચલાવવાનો? તો એનો રસ્તો એવો છે કે પ્રસંગ પતી ગયો માની લો અને પલ્લીજી નથી, હવે ઘી બધું જતું રહ્યું અને બીજા દિવસે તમે એને બરાબર સાફ કરો. અચ્છા, આ તાવડીમાં જેમ બાથરૂમમાં ટાઇલ્સ લગાવેલી હોય છે એ રીતે ટાઇલ્સ પણ લગાવેલી હશે અને એ ટાઇલ્સ લગાવ્યા હોય એટલે આપણે બરાબર સાફ કરી શકીએ. આને બરાબર સાફ કરીને, આની પાઇપ બધું સાફ કરીને એની ઉપર આ ટાઈપનો જે પેવેલ્સ આપણે તમે જોયા હશે કે ફૂટપાથ ઉપર પેવેલ્સ લાગેલા હોય છે, જેથી એ જગ્યાને આપણે રોડની સરફેસ ટુ સરફેસ ગોઠવી દઈએ, એટલે જેથી જેમ ગામમાં બમ્પ હોય છે, સ્પીડ બ્રેકર હોય છે, એવી રીતે આ ખાડો હતો પણ ખાડાને આપણે પૂરી શકીએ છીએ આવી રીતે. બમ્પ તો આવવાનો જ છે, બમ્પને તમે કશું જ નહીં કરી શકો જે સ્પીડ બ્રેકર છે એને, પણ આપણે આને પૂરી શકીએ છીએ અને બારે મહિના સુધી તમને ખાડા જેવું લાગશે જ નહીં.